અમદાવાદની એક દુઃખદ ઘટનાએ સમગ્ર ગુજરાતના શિક્ષણ જગતને હચમચાવી નાખ્યું છે. આ કટોકટીના સમયે વાગરાના વસ્તી ખંડાલી માર્ગ પર આવેલી જુજેરા વિદ્યાલયે એક પ્રશંસનીય ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ શાળાએ માત્ર સીસીટીવી કેમેરા લગાવવાને બદલે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને સુરક્ષાને કેન્દ્રમાં રાખીને કેટલીક નવી પહેલ કરી છે, જે અન્ય શાળાઓ માટે પ્રેરણાદાયક બની શકે છે. શાળાના આચાર્ય હિતેશ કુમારના પ્રયાસો ખરેખર સરાહનીય છે, કારણ કે અમદાવાદની ઘટના બાદ નહીં, પણ છેલ્લા 2 વર્ષથી આ શાળામાં વિદ્યાર્થીઓની સુરક્ષા અને શિસ્ત માટે અનેક પ્રયોગો ચાલી રહ્યા છે. દરરોજ પ્રાર્થના બાદ બાળકોને એક ખાસ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે. આ પ્રતિજ્ઞામાં વિદ્યાર્થીઓ તેમના શિક્ષકો, આચાર્ય અને સાથી વિદ્યાર્થીઓ સાથે શિસ્તબદ્ધ વર્તન કરવાનો સંકલ્પ લે છે. તેઓ શપથ લે છે કે તેઓ એવું કોઈ ખરાબ કામ નહીં કરે જેનાથી તેમને કે તેમના માતા પિતાને શરમ અનુભવવી પડે. સુરક્ષા માટે અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ કોઈ અનિચ્છનીય વસ્તુઓ શાળામાં ન લાવે તે માટે અચાનક બેગ ચેકિંગ કરવામાં આવે છે. તેમજ ધોરણ 3થી ઉપરના દરેક વર્ગખંડમાં એક ગુપ્ત મોનિટરની નિમણૂક કરવામાં આવી છે, જે વિદ્યાર્થીઓની ખરાબ વર્તણૂક કે ગેરવર્તણૂકની માહિતી ગુપ્ત રીતે આચાર્ય સુધી પહોંચાડે છે. વધુમાં આચાર્યની ઓફિસમાં એક વિદ્યાર્થી સૂચન ફાઇલ રાખવામાં આવી છે, જ્યાં બાળક પોતાની સમસ્યા કે ચિંતા ચિઠ્ઠી દ્વારા જણાવી શકે છે. સીસીટીવી ઉપરાંત શિક્ષકોની ગ્રાઉન્ડ ડ્યુટી નક્કી કરવામાં આવી છે, જેથી તેઓ સતત વિદ્યાર્થીઓની ગતિવિધિઓ પર નજર રાખી શકે. શાળાની આ અનોખી પહેલને વાલીઓ અને વિદ્યાર્થીઓ તરફથી સકારાત્મક પ્રતિભાવ મળ્યો છે. વાલીઓએ વિડીયો દ્વારા શાળાના પ્રયાસોને બિરદાવ્યા છે અને ગર્વની લાગણી વ્યક્ત કરી છે કે તેમનું બાળક સુરક્ષિત અને સંસ્કારી વાતાવરણમાં ઉછરી રહ્યું છે. વિદ્યાર્થીઓએ પણ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તેઓ તેમની શાળા અને આચાર્ય પર ગર્વ અનુભવે છે. જુજેરા વિદ્યાલયની આ સફળતાનો શ્રેય માત્ર આચાર્ય હિતેશ કુમારને જ નહીં, પરંતુ ટ્રસ્ટી મંડળ અને તમામ શિક્ષકોને પણ જાય છે. તેમના સામૂહિક પ્રયાસોનું પરિણામ છે કે આજે આ શાળા માત્ર શિક્ષણનું કેન્દ્ર નહીં, પણ સુરક્ષા અને સંસ્કારનું ધામ બની છે. આ શાળાનું ઉદાહરણ દર્શાવે છે કે જો દરેક શાળા આવા સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રતિબદ્ધ બને, તો અમદાવાદ જેવી દુર્ઘટનાઓ અટકાવી શકાય છે. આ અભિગમ જ શિક્ષણની સાચી વ્યાખ્યા છે, જ્યાં પુસ્તકોના જ્ઞાન ઉપરાંત ચારિત્ર અને મૂલ્યોનું સિંચન થાય છે.
10 જુંજેરા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમારા શાળામાં છેલ્લા 2 વર્ષથી સરપ્રાઇઝ બેગ ચેકિંગ કરવામાં આવે છે. અમારા વિદ્યાર્થીઓને ભણવા બાબતે કોઈપણ મૂંઝવણ હોય તો તેનું તરત જ નિરાકરણ કરવામાં આવે છે. અમારી શાળામાં ચિઠ્ઠી દ્વારા કોઈપણ સમસ્યા હોય, જે કહી ના શકાતી હોય, તે ચિઠ્ઠી દ્વારા લખીને આપવામાં આવે છે. તેમાં કોઈનું પણ નામ આવતું નથી, જેથી બધી સમસ્યાઓનો હલ કરી શકાય છે. અમારા ક્લાસમાં ગુપ્ત મોનિટર પણ રાખવામાં આવ્યો છે, જેથી શિક્ષકગણને ખબર પડી શકે કે અમારા ક્લાસમાં શું ચાલી રહ્યું છે.
હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. જેમ કે આપણે આપણી સ્કૂલ જુંજેરા વિદ્યાલયમાં છેલ્લા 2 વર્ષથી સરપ્રાઈઝ બેગ ચેકિંગ થાય છે અને હવે રોજબરોજ લેસન ડાયરી પણ ચેક થયા કરે છે. આપણી સ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ આપણી કોઈ બી મુશ્કેલી હોય તો આપણે મુશ્કેલીનો હલ લાવવા માટે એ તત્પર રહેલા હોય છે. અને આપણી સ્કૂલના દરેક વિદ્યાર્થીઓને સાચવવા માટે ગ્રાઉન્ડ ડ્યુટીમાં આપણા સ્કૂલના શિક્ષકગણ રહેલા હોય છે. આપણી સ્કૂલમાં એવો કોઈ બનાવ નથી બનતો કે જેનાથી કોઈને પણ શર્મિંદા થવું પડે છે. અને આપણી સ્કૂલ જુંજેરા વિદ્યાલયમાં આ ખૂબ જ સારી રીતે ભણવામાં આવે છે તથા અનેક એક્ટિવિટી કરાવવામાં આવે છે, જેથી બાળકોને ભણવાનું તથા રમવાની ખૂબ જ મજા પડે છે.
નમસ્કાર, હું જીતેન્દ્ર પરમાર, હું ઓડા ગામનો રહેવાસી છું. મારું બાળક વિરાજ જીતેન્દ્ર પરમાર, જે છેલ્લા 3 વર્ષથી વાગરા જુંજેરા સ્કૂલમાં અભ્યાસ કરે છે. મને ગર્વ છે કે જે એવી સ્કૂલમાં અભ્યાસ કરવા જાય છે કે જ્યાં છેલ્લા 2 વર્ષથી સરપ્રાઇઝ ચેકિંગ, જેમ કે બેગ ચેકિંગની પ્રવૃત્તિ ચાલુ છે. અને બીજું એના સિવાય કે જે કામ સીસીટીવી કેમેરા નથી કરી શકતા તે કામ જે શિક્ષકોનો જે સ્ટાફગણ છે તે ગ્રાઉન્ડમાં રાઉન્ડ કરીને એ કામ કરે છે કે જે કેમેરાની નજરથી ચૂકી જતું હોય તે શિક્ષકોની નજરથી ચૂક ના રહે. બીજું કે અહીંયા આગળ ક્લાસમાં સરપ્રાઇઝમાં ચેકિંગ તો થાય છે, તે તેનાથી અલગ સસ્પેન્ડમાં મોનિટરો રાખેલા છે સ્કૂલમાં દરેક ક્લાસરૂમમાં, કે જે મોનિટર સસ્પેન્ડમાં છે, શિક્ષકના ક્લાસરૂમમાં ના હોય તે દરમિયાન બાળકો જે બી કંઈક ખોટી કંઈ પ્રવૃત્તિ કરતા હોય, જેમ કે કોઈક અભ્યાસ સિવાયનું કોઈ અલગ પ્લાનિંગ કાં તો કોઈક અભદ્ર વાતો કરતા હોય, જેની જાણ વર્ગખંડના જે ક્લાસ ટીચર છે તેમને કરે છે, જેના લીધે ક્લાસમાં જે કોઈક ખોટા કામ થતા હોય તે અટકતા હોય છે. તે સિવાય કોઈક બાળક પોતાની વાત જે માતા પિતાને ના કહી શકતું હોય કે જે અમુક અચકાતું હોય કે હું મમ્મી પપ્પાને કહીશ તો મને બોલશે, મારશે, એના માટે આચાર્યશ્રીએ તેમની ઓફિસમાં એક બોક્સ મૂકેલું છે કે જ્યાં કોઈ બાળક કદાચ સાહેબને પણ ના કહી શકે તો તે ચિઠ્ઠીમાં લખી ને તે બોક્સમાં નાખી દે છે ને તે બોક્સની ચિઠ્ઠી રોજ ચેકિંગ કરવામાં આવે છે ને ત્યાર પછી તે ચિઠ્ઠી આચાર્યશ્રી જોઈ અને તેનું તાત્કાલિક સમાધાન લાવે છે. એટલે મને ગર્વ છે કે મારું બાળક વાગરા જુંજેરા સ્કૂલમાં અભ્યાસ કરે છે કે જ્યાં આટલા બધા બાળકો હોવા છતાં 400ની ઉપરની જે સંખ્યા છે તેમ છતાં પણ કોઈ દિવસ કોઈ પણ પ્રકારનો ખોટો બનાવ બન્યો નથી કે ઝઘડા જેવું પણ કોઈ વાતાવરણ થતું નથી. ધન્યવાદ.